आप देख रहे हैं देश का विशाल नेटवर्क इंडिया टीवी लाइव, सच्चाई की सही आवाज।
માંગરોળ તાલુકાના મેખડી ગામે સન્માન કાર્યક્રમ યોજાયો. ભારતીય સમાજ અને સંસ્કૃતિમાં શ્રાદ્ધ કર્મ અને પિતૃતર્પણનો અનેરો મહિમા વર્ણવવામાં આવ્યો છે. રામાયણમાં ભગવાન શ્રી રામે વનવાસની અવધિમાં દિવંગત મહારાજ દશરથનું શ્રાદ્ધ કર્યાનું વર્ણન થયેલું છે. માંગરોળ તાલુકાના મેખડી ગામમાં મહેશભાઈ ભૂતિયા દ્વારા શ્રાદ્ધ અને પિતૃતર્પણની અનોખી રીતે ઉજવણી કરવામાં આવી હતી. પોતાના સ્વર્ગીય પિતા શ્રી સ્વનારાયણભાઈ ઉઘાભાઈ ભૂતિયા તથા પિતૃતર્પણ કરી પિતૃઓની પરમગતિ તથા મોક્ષાર્થે ઋણ ચૂકવવાના અવસરને મેખડી ગામ સમસ્તના દરેક સમાજ, તેજસ્વી વિદ્યાર્થીઓ, મેખડી ગામના સમસ્ત કર્મચારીઓ તેમજ ગામના આગેવાનો, તમામ મંડળના સભ્યો, સિનિયર સિટીઝન તથા રાજકીય હોદ્દેદારો અને કાર્યકરો, મેખડી ગ્રામ પંચાયત સરપંચ તથા સેવાભાવી અગ્રણીઓનું શ્રી મહેશભાઈ ભૂતિયા તથા તેમના પરિવારજનોએ ભાવભીના સન્માન સમારોહનું આયોજન કરી સન્માન સાથે સ્વાગત કર્યું હતું. ગામના તેજસ્વી અને પ્રતિભાશાળી વિદ્યાર્થીઓને શિલ્ડ આપી સન્માનિત અને પ્રોત્સાહિત કરવાના ઉપક્રમ સાથે વૃદ્ધ અને સિનિયર સિટીઝન અને સેવાભાવી અગ્રણીઓના સન્માન અને કર્મચારીઓ તથા ગામના આગેવાનોને પ્રમાણપત્રો આપી સેવાને બિરદાવવાની ભૂતિયા પરિવારની ભાવનાની ભારે સરાહના કરવામાં આવી હતી. આ પ્રસંગે નેઝાધારી ગ્રુપ દ્વારા મહેશભાઈ તથા ભૂતિયા પરિવારને સન્માનિત કરવામાં આવ્યા હતા. રિપોર્ટર રમેશભાઈ સોલંકી.
देश और प्रदेश की खबरों के लिए अभी सब्सक्राइब कीजिए इंडिया टीवी लाइव, साथ ही बेल आइकन को दबाना बिल्कुल ना भूलें, जिससे सबसे पहले खबर आप तक पहुंच सके।